ગાંધીનગરમાં ટાઈફોઈડનો રોગચાળો વકરવાનો મામલો, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાના ભાજપ સરકાર પર પ્રહાર. પાટનગરમાં ગટરના પાણી ઉભરાય, દૂષિત પાણી પીવાથી રોગચાળો થાય. વારંવાર રજૂઆત છતાં સરકારી તંત્ર કે નેતા લોકોની તકલીફ દૂર કરી શકતા નથી. ભ્રષ્ટાચારી શાસનમાં દરેક બાબતે પરેશાન થવાથી નાગરિકોમાં આક્રોશ. ગ્રામ્ય વિસ્તારોમાં નળ છે તો જળ નથી અને શહેરોમાં જળ છે પણ તે દૂષિત છે.
આજે જનાક્રોશ યાત્રા દાહોદ જિલ્લામાં પ્રવેશ કર્યો છે અને આપણે સૌ અત્યારે ફતેપુરાના બજારની વચ્ચોવચ્ચ ઊભા છે. બધા જ વર્ગ વિસ્તારના લોકોની એક જ રજૂઆત છે કે આ તાલુકા મથક છે, પણ ચારે તરફથી સરકારમાં બેઠેલા નેતાઓનો જે ભ્રષ્ટાચાર છે એનો ભોગ આ જનતા બની રહી છે. એક બાજુ ગટરના પાણી ઉભરાય છે, દૂષિત પાણી પીવાને કારણે આજે આખા ગુજરાતમાં ક્યાંક ગાંધીનગરમાં લોકો હોસ્પિટલમાં છે, અમદાવાદમાં હોસ્પિટલ છે, બધી જ જગ્યાએ લોકો દૂષિત પાણીથી પરેશાન છે. સાથે સાથે આ ફતેપુરામાં જે ગટરો ઉભરાય છે, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી. વારંવારની રજૂઆત છતાં એક પણ સરકારી તંત્ર કે એક પણ નેતા આ લોકોની તકલીફના નિવારણ માટે આગળ આવતો નથી. અરે એક બાજુ ભ્રષ્ટાચારી શાસન છે, લોકો હેરાન પરેશાન છે. આ જનાક્રોશ યાત્રામાં લોકો રસ્તા પર ઉતરીને પોતાના તકલીફો, સમસ્યાઓ, પીડા, દર્દ માટે આક્રોશથી બોલી રહ્યા છે. ત્યારે 100% જનતાને પણ કહેવા માંગુ છું કે આ જનાક્રોશ યાત્રા તમારા અવાજને બુલંદ કરશે. આ ફતેપુરામાં જે ગટરો ઉભરાય છે, જે ખાડા પડ્યા છે, જે લોકો હેરાન પરેશાન થાય છે, વેપારીઓની સાથે સાથે આમ જનતા હેરાન પરેશાન છે, તમારા અવાજને બુલંદ કરવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે અને આ પ્રશ્નને છેક વિધાનસભા સુધી લઈ જઈશું.